ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. જોઈ લો મિત્રો, આપણે શું જોવું છે એ તમને ખ્યાલ આવી ગયો હશે. હસમુખ પટેલ સર છે, એમણે અત્યારે 8:23, એટલે કે 28 જૂને આપણને આ અત્યારે આપણને ટ્વીટ કરીને આપ્યું છે. ફોરેસ્ટ બીટગાર્ડની મિત્રો ફાઇનલ જે આન્સર કી છે એ 27 જૂને ત્રીજી ફાઇનલ જે છે એ તમારી final answer key, revise final answer key release થવાની હતી, પણ મિત્રો થઈ નહીં અને કોઈ અપડેટ પણ નથી. અને છેલ્લે પછી તમે જુઓ તો સાંજે લગભગ સાંજે 5 વાગ્યાની આસપાસ દીપક રાજાણી સાહેબે કંઈક એમના રીતે જવાબ આપી દીધો તો, પ્રેસ રિપોર્ટર છે પોતે. પણ આજે એટલે કે આજે તમે જુઓ તારીખ થઈ 28, તો 28 તારીખે 8:23 સવારના 8:23 નો આ એક મિત્રો કંઈક ટ્વીટ કરીને સાહેબે જણાવ્યું છે કે પ્રિય ઉમેદવાર મિત્રો, ફોરેસ્ટ બીટગાર્ડની રિવાઇઝ ફાઇનલ આન્સર કી તમામ વેલિડ ઓબ્જેક્શન, એટલે કે જે સાચા ઓબ્જેક્શન છે એ રિવ્યુ કરીને સુધારવાની બાબત ખૂબ જ ગંભીરતાપૂર્વક વિચારણામાં લેવામાં આવી છે. આખરી પરિણામ 15 જુલાઈ પછી અને ગ્રાઉન્ડ ટેસ્ટ ઓક્ટોબર માસ પછી જ આવશે. મોબાઈલ ફોન પર વારંવાર ફોન કરીને આ અંગે રજૂઆતો ન કરવા નમ્ર વિનંતી છે. બરાબર. હવે મિત્રો જુઓ, પાક્કું કહી દીધું. અત્યાર સુધી વાતાવરણ હતું શેનું? જો કે આ પાકું જ હતું ઓક્ટોબર. બરાબર. શું આપ્યું છે આપણને? ઓક્ટોબર, કે ઓક્ટોબરની અંદર તમારું ગ્રાઉન્ડ આવશે. આ તમને ઘણીવાર આપણે કીધેલું કે ઓક્ટોબરની અંદર તમારું ગ્રાઉન્ડ છે. હવે તમે જુલાઈની અંદર રાહ જોતા નહીં, કારણ કે સૌથી પહેલા અપડેટ આપણી હતી કે ભાઈ જુલાઈની અંદર તમારું ગ્રાઉન્ડ લઈ લેવામાં આવશે. પણ મિત્રો વિલંબ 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 નકરો. તમે જુઓ તો એક તારીખ જાય ને બીજી તારીખ આવે, એક તારીખ જાય ને બીજી તારીખ, નવી કંઈક તારીખ આવે, એમાં ને એમાં હજી પરિણામ પણ જુલાઈ મહિનામાં મિત્રો નથી, એટલે ટૂંકમાં જુલાઈ મહિનામાં આવશે, હજી નથી આવ્યું. અત્યારે જુઓ કે જૂન મહિનો ચાલે છે, પણ જુલાઈ મહિનાની અંદર તો આપણું ખાલી રિઝલ્ટ તમને ફોરેસ્ટ બીટગાર્ડનું આપશે. તો મિત્રો હવે તમારું ગ્રાઉન્ડ છે એ ઓક્ટોબર મહિનાની અંદર આવશે એવું સાહેબે અહીંયા સ્પષ્ટપણે તમને કહી દીધું છે. અને તમારું પરિણામ છે એ 15 જુલાઈ, ક્યારે? 15 જુલાઈ એટલે તમારી આ ફાઇનલ આન્સર કી છે એ જુલાઈ પહેલા આવે તો 15 જુલાઈ પછી તમારું જે પરિણામ છે એ મિત્રો તમને આપશે, બરાબર? તો આટલી જે છે એ માહિતી છે નવી અપડેટ. હવે મિત્રો શું કરવું? હવે ધ્યાન આપો ખાસ મિત્રો કે હવે તમે બધા થાકી ગયા છો, અમે પણ જાણતા હોઈએ છીએ. તો એક વસ્તુ ખાસ કહીશ મિત્રો કે આ લોકોને હવે આમ કાંઈ એમ કહેવાય ને કે શું કરવું, એ લોકો આગળ પણ કાંઈ આયોજન જેવું હોય એવું લાગી રહ્યું નથી. તો મિત્રો આપણે એક કામ કરો, અત્યારે એક કોન્સ્ટેબલ છે, પછી પીએસઆઈ છે, પછી એસએસસી છે, પછી હમણાં ખેતી નિયામકની પડી છે, બરાબર, અગ્નિવીરની છે. આ બધી અઢળક ભરતીઓ ઘણી બધી છે મિત્રો. આ ભરતીઓની તૈયારી શરૂ કરી દેવાય. હવે ફોરેસ્ટના હાહે મિત્રો રહેવાય નહીં. ફોરેસ્ટ ઉપર હવે ફોરેસ્ટની રાહે તમે રહેશો તો તમારો સમય બરબાદ કરો છો. ફોરેસ્ટ ગાર્ડમાં જો તમારે લાગવાનું હશે તો તમે તો પણ લાગશો, કારણ કે ગ્રાઉન્ડ ઓક્ટોબર એટલે મિત્રો અહીંયા હજી બહુ ઝાઝો સમય નો કહેવાય હો. તમારી પાસે વચ્ચે 3 જ મહિનાનો ગાળો છે, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર ને ઓક્ટોબર, એટલે 3 મહિનાનો જ ગાળો છે. કેટલો? 3 મહિનાનો જ ગાળો છે, તમારી આગળ વધારે સમય નથી. તો જેનાથી ગ્રાઉન્ડ થઈ જાય એ તો મિત્રો હવે સમય બગાડતા નહીં. અઠવાડિયાની અંદર ક્યારે વીકની અંદર 2 થી 3 વાર ગ્રાઉન્ડ કરી આવશો, તમારથી થઈ જાય છે તો બસ અઠવાડિયાની અંદર એટલે વીકની અંદર 2 થી 3 વાર 1-1 કલાક બગાડી આવવાની, બાકી સમય બગાડવાનો નહીં. અને જેનાથી ગ્રાઉન્ડ નથી થતું એ મિત્રો તૈયારી શરૂ રાખજો તો તમારાથી આ ગ્રાઉન્ડ થતું થઈ જશે. 3 મહિના એટલે મિત્રો બહુ ઝાઝો સમય કહેવાય નહીં, 3 મહિના હાલતા વયા જવાના છે. એટલે નથી થતું એ તો ગ્રાઉન્ડ શરૂ જ રાખજો, જેનાથી થઈ જાય છે એ મિત્રો ગ્રાઉન્ડ છે એ અઠવાડિયાની અંદર 2-3 વાર કરી આવજો અને બાકી અન્ય તૈયારી અત્યારે શરૂ કરી દેવાય. આમાં મગજ મિત્રો હવે ખરાબ કરાય નહીં, કારણ કે મગજ ઓલરેડી ખરાબ જ થઈ ગયા છે. તો એક જ વસ્તુ કરાય કે હવે અન્ય તૈયારી શરૂ કરી દેવાય. આ લોકોને જ્યારે પરિણામ આપવું હોય ત્યારે આપે, જ્યારે ગ્રાઉન્ડ લેવું હોય ત્યારે લે, ત્યારે આપણે આપણી રીતે તૈયાર જે છે એ રહેવાનું, કારણ કે આટલું બધું હવે કાંઈ છે નહીં. હવે તમારે રનિંગ કરવાનું છે, લાંબી ઊંચી કરવાની છે, રચ્છાસડ કરવાની છે, તો એ તમારે કદાચ અડધી કલાક જેવું થાય ડેઈલી જતા હોય એને, અને ડેઈલી ન જતા હોય થઈ જતું હોય એ લોકોને કલાક કલાક ગણો તો અઠવાડિયાની અંદર 2 થી 3 કલાક બગડે, તો આ બગાડી લેવાની. બાકી મિત્રો હવે અહીંયા કાંઈ વધારે મગજ કચવા જેવું છે નહીં. તો આ હતું મિત્રો ફોરેસ્ટ બીટ ગાર્ડની આપણી અપડેટ. તો હવે કંઈ બીજું અપડેટ આવશે તો પાછી અપડેટ સાથે મળીશું. અને અન્ય મિત્રો આ તમે તૈયારી શરૂ કરતા હોય તો પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ એના માટે સ્પેશિયલ મિત્રો આપણે તારીખ 1 2, એટલે 1 અને 2 અને 16 અને 17 તારીખે સ્પેશિયલ ટેસ્ટ ગોઠવેલી છે. આ ટેસ્ટ ફ્રી છે, બરાબર? તો આ મિત્રો ટેસ્ટ પણ તમે આપી શકો છો અને તમે સારા માર્કિંગ માટે અહીંયા તમે તમારી પોતાની બુદ્ધિ દોડાવી શકો છો કે ભાઈ આપણે ક્યાં કાચા છીએ ને આપણે શું કરવા માગે છે, બરાબર? તો હવે મિત્રો અહીંયા ફોકસ કરો, બીજું કંઈ હવે કરવા જેવું છે નહીં. અને હવે કઈ મિત્રો અપડેટ આવશે એના સાથે મળીશું.